Friends, welcome to Meaning in Gujarati channel. Express. Express શબ્દનો અર્થ અભિવ્યક્ત કરવું, સંકેત ચિહ્નો અથવા ભાષા દ્વારા વ્યક્ત કરવું, શબ્દબદ્ધ કરવું, ચોક્કસ અથવા સ્પષ્ટપણે કહેવું, સ્પષ્ટ, નિશ્ચિત, ખૂબ વેગવાળું, ખૂબ ઝડપથી ચાલતું, ખૂબ ઓછા સ્ટેશનોએ થોભનારું કે ખાસ ગતિવાળી ગાડી થાય છે. એક્સપ્રેસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I can't express how grateful I am. અર્થાત હું કેટલો આભારી છું તે વ્યક્ત કરી શકતો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Is the next train an express? એટલે કે શું હવેની ટ્રેન એક્સપ્રેસ છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.